નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી સંસ્કાર મંડળ ડીસા સંચાલિત વિવિધ વિભાગો માટે નીચે દર્શાવેલ જગ્યાઓ માટે ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, વિવિધ ક્લાર્ક તેમજ શિક્ષકો માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત તેમજ કેટલી જગ્યાઓ છે, અરજી કરવાની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો, શ્રી સંસ્કાર મંડળ ડીસા સંચાલિત વિવિધ વિભાગો માટે અહીંયા જે શિક્ષક તેમજ કર્મચારીઓની જરૂર છે, તદ્દન હંગામી ધોરણે, જેમાં અનુભવી ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે તેમજ આકર્ષક પગાર ધોરણ અહીંયા આપવામાં આવશે. જેમાં તમે જોઈ શકો છો, ડીએનજે આદર્શ હાઈસ્કૂલ વિભાગ માટે ક્લાર્કની બે જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો any graduate plus computer plus એકાઉન્ટના જાણકાર અને અનુભવી ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ શ્રી મંગળદાસ પટેલ આદર્શ શિશુ વાટિકા ડીસા ખાતે આવેલ છે, જેમાં ક્લાર્ક માટેની જગ્યા છે, એક જગ્યા છે, એની ગ્રેજ્યુએટ પ્લસ કોમ્પ્યુટરની લાયકાત ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ શ્રી રાયચંદ સ્વરૂપચંદ આચાર્ય આદર્શ વિદ્યા સંકુલ ડીસા માટે એક જગ્યા છે મિત્રો, ક્લર્ક માટેની, જેમાં તમે જોઈ શકો છો, એની ગ્રેજ્યુએટ પ્લસ કોમ્પ્યુટરની લાયકાત ધરાવતા હોવા જોઈએ. ડીએનજે આદર્શ હાઈસ્કૂલ વિભાગ માટે નીટ અને જેડબલઈ માટે શિક્ષકની જગ્યા છે મિત્રો, એક જગ્યા છે. એમએસસી બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. ડીએનજે આદર્શ હાઈસ્કૂલ વિભાગ માટે પ્રયોગશાળા મદદનીશ માટે લેબ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે, જેમાં બીએસસી, એમએસસી બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ ડીએનજે આદર્શ હાઈસ્કૂલ વિભાગ રસાયણ વિજ્ઞાન શિક્ષક તેમજ જીવ વિજ્ઞાન શિક્ષક અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ શિક્ષક માટેની એક એક જગ્યાઓ છે, જેમાં તમે જોઈ શકો છો, રસાયણ વિજ્ઞાનના શિક્ષક માટે એમએસસી બીએડ કેમેસ્ટ્રીમાં કરેલું હોય, જીવ વિજ્ઞાન માટે એમએસસી બીએડ બાયોલોજી તેમજ સેક્રેટરીયલ પ્રેક્ટિસ શિક્ષક માટે એમકોમ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે. ઈચ્છુક ઉમેદવારોએ તારીખ 20 ડિસેમ્બર 2024 સુધીમાં નીચેના સરનામે બાયોડેટા મોકલી આપવાનો રહેશે. મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. પ્રમુખ મંત્રી શ્રી સંસ્કાર મંડળ ડીસા, શ્રી દોશી અનાજે આદર્શ હાઈસ્કૂલ અને શ્રી ઓ માં અગ્રવાલ આદર્શ ઉચ્ચતર માધ્યમિક શાળા ડીસા, તાલુકા પંચાયત સામે, નવી પોલીસ લાઇન પાસે, new bus station road, Deesa ખાતે અરજી મોકલવાની રહેશે. જાહેરાતના તમે જોઈ શકો છો, 20 ડિસેમ્બર 2024 સુધીમાં. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક સૂત્રના નંબર પણ આપવામાં આવેલ છે. મિત્રો, વધુ માહિતી માટે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો, ક્લાર્ક તેમજ વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.